સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સરોડી ગામથી ચાવડા રમેશભાઈ મનજીભાઈ. મારે મેટર હતી મિની ટ્રેક્ટર બાબતની. મેં રાજકોટ શ્રી મહાલક્ષ્મી મોટર્સમાંથી ટ્રેક્ટર ખરીદેલું નિલેશભાઈ સોરઠિયા પાસેથી. એ ટ્રેક્ટર ખરાબ થતાં રિપેર કરવા માટે રાજકોટ સર્વિસ સ્ટેશનમાં મૂકેલું, એકવીસ દિવસ ત્યાં રાખેલું નિલેશભાઈને ત્યાં શોરૂમે, ઓઇલ ટપકતું એના માટે. પણ પાંત્રીસ હજાર રૂપિયા આપવા છતાં ઓઇલ ટપકતું બંધ ન થતું હોય. મેં અવારનવાર ફોન કરી તો કાલે આવીશ, બે દિવસ પછી આવીશ, અઠવાડિયા પછી આવીશ, આવા બધા જવાબ આપતા હોય નિલેશભાઈ. અને ત્યાર પછી એમ કરતાં કરતાં છ મહિના વીતી ગયા. છેલ્લે ફોન ઉપાડવાનું બંધ કર્યું, ફોન નંબર બ્લોક લિસ્ટમાં નાખી દીધો. પછી છેલ્લે કંટાળીને ચક્રવાત ન્યૂઝ રિપોર્ટર અમનભાઈ ગોહિલને જ ફોન દ્વારા જાણ કરે કે આ રીતે અમને હેરાન કરે છે, પાંત્રીસ હજાર રૂપિયા રોકડા લીધા, ઓઇલ ટપકતું બંધ નથી થતું. તરત જ અમનભાઈ ગોહિલે નિલેશભાઈને ફોન કરેલ. પછી નિલેશભાઈનો સામેથી ફોન આવ્યો કે ચાવડા રમેશભાઈ, તમે ટ્રેક્ટર લઈ અને આવો, તાત્કાલિક ધોરણે રિપેર કરી આપશું તમને. પછી આ સોમવારે રિપેર કરાવવા ગયો, તાત્કાલિક બેથી ત્રણ કલાકમાં રિપેર કરી આપ્યું. એટલે સમાજ સેવકો તો ઘણા હોય છે, સમાજ કાર્યકર્તા હોય છે, પોતપોતાની સમાજ પૂરતા હોય છે, પણ અમનભાઈ ગોહિલ જે છે દરેક સમાજને સાથે રાખીને ચાલવાવાળા, માનવ ધર્મને માનવાવાળા. બાકી દરેક સમાજમાં કાર્યકર તો હોય જ છે, પણ પોતપોતાની રીતે. અમનભાઈ ગોહિલને ગમે ત્યારે કોઈ પણ સમાજનો ફોન કરે, તાત્કાલિક ધોરણે એનું નિવારણ થઈ જાય છે, સોલ્યુશન થઈ જાય છે. કોઈ જાતનું વાંધો વચમાં પડતો નથી. ગમે ત્યારે ફોન કરો તો અમનભાઈ ગોહિલ ફોન ઉપાડે છે અને ફી વગર કોઈ પણ એક રૂપિયો ચાર્જ લેતા નથી અને બધાનું કામ કરી આપે છે. પછી કલેક્ટર હોય, પોલીસ ખાતું હોય, ડૉક્ટર હોય કે નગરપાલિકા હોય, કોઈ પણનું કામ સંતોષકારક કરી આપે છે. તો ખૂબ ખૂબ આભાર અમનભાઈ ગોહિલનો, રોનકભાઈ ભટ્ટીભાઈ કારીગર કે જેઓએ એક તારી મહેનત કરી અને રિપેર કરી આપ્યું. તો ખૂબ ખૂબ ધન્યવાદ અમનભાઈ ગોહિલને.